જો પેલીને કાંઈ નહીં આવડે ને તો હું અને સાગર બંને હેરાન પરેશાન થઈ જવાના છે.
શું કરતા હતા?
તારા વિચાર.
લે વળી,
મારી પાસે હવે તારા વિચાર કરવા સિવાયનો વિષય જ ક્યાં છે?
એવું થોડું છે. તમારે કરવા હોય તો હા, મારા દાદાના વિચારો કરો.
ના, એના વિચાર કરવાથી આવી તો જવાના નથી. પણ હા, અમે બંને સાથે હતા ને ત્યારે જે અમે લોકોએ સારી પળો માણેલી ને એ ઘણી વખત હું યાદ કરું છું. પણ અત્યારે તો મારી પાસે ખાલી ને ખાલી તારો વિષય છે.
તો મારા વિષયમાં મારે તમને થોડીક વાત કરવી છે.
હા, હું પણ તને એ જ પૂછવાની હતી કે વાત ક્યાં સુધી આગળ વધી?
જો બા, સાચું કહું ને તો મેં મીરા સાથે વાત કરી અને મને ખબર પડી કે એને કંઈ જ રસોઈ બનાવતા નથી આવડતું.
સાગર, છોકરીની જાત છે, ભલે થોડું મોડું, પણ લગ્ન પહેલાં એને એ બધું તો આવડવું જ જોઈએ. અને આપણે એવું નથી કહેતા કે અત્યારે જે છોકરા છોકરીઓ બધું ખાય છે, મને તો કેટલાયના નામ પણ નથી આવડતા, પણ એ લોકો જે ખાય છે ને એવું ના આવડે ને તો કાંઈ નહીં, પણ સાદા દાળ ભાત શાક રોટલી ખીચડી કઢી એટલું તો આવડતું જ હોય ને બેટા.
સમજુ છું બા તમારી વાત, પણ કહેવાય ને કે એમના પરિવારમાં લાડકોડથી ઉછરીને મોટી થઈ છે, ભણેલી ગણેલી છે અને નોકરી કરે છે, એટલે આ બધી વસ્તુ એણે ક્યારેય કરી જ નથી. અને પાછા કે એના મમ્મી પણ હતા અને એ થોડીક મોટી થઈ ને થોડીક સમજણી થઈ ત્યાં એના મોટા ભાઈને લગ્ન થઈ ગયા, એટલે એના ભાભી પણ આવી ગયા, એટલે ઘરમાં તો કંઈ કામ કરવું જ ના પડ્યું ને, એમાં બધું નથી શીખી શકી.
આ બધો માનો અને એની આવેલી ભાભીનો વિષય છે કે નણંદને અને દીકરીને સાસરે મોકલતા પહેલાં કેટલુંક શીખવાડવાનું હોય. જે રીતે પિયરમાં ઉછરીને મોટી થઈ હોય, લાડકોડમાં મોટી થઈ હોય, પણ પિયરની જેમ તો સાસરીમાં ન જ જીવાય ને. અને સાંભળ, ચાલો એના મમ્મી છે, ભાભી આવ્યા, પણ માની લે કે કોઈ ન હોત તો શું એ લગ્ન પહેલાં કાંઈ ન કર્યું હોત? નોકરી એ કરતી હોત અને બધું આવડતું એ હોત.
હા, ચલો માની લીધું, માની લીધું કે મીરાને રસોઈ બનાવતા નથી આવડતી, પણ એનો અર્થ એવો થોડો છે કે છોકરી ખરાબ છે, છોકરીમાં સંસ્કાર નથી. છોકરી સારી છે, સંસ્કારી છે. અને રહી વાત રસોઈની, તો આપણા ઘરે પરણીને આવશે ને એટલે તમે એને શીખવી દેજો ને. આમ પણ તમને કેટલી રસોઈ સારી બનાવતા આવડે છે, અને જો તમારી ગાઈડ, મતલબ તમારી ગાઈડલાઇન્સમાં એ જો શીખશે, તમે એને સારી રીતે શીખવાડશો ને, તો બહુ બહુ સારી રસોઈ બનાવતા શીખી જશે.
જે છોકરી કુંવારી છે એ સમયમાં જો એ કાંઈ ન શીખી શકી અથવા તો એણે શીખવામાં આળસ કરી અથવા તો એના ભાભીનું કે એના મમ્મીનું ન માન્યું, તો તું શું માને છે, સાસરે આવીને સાસુ પાસે શીખશે? ખોટી વાત. એ તો એમ જ કહેશે, મેં મારા બાપના ઘરે કાંઈ નથી કર્યું એટલે મને કંઈ આવડતું નથી અને અહીંયા પણ મારે કંઈ કરવું નથી. તો શું મારે હવે એને બધું બનાવીને ખવડાવવાનું?
અરે ના બા, એવું નથી. અરે મીરા એવી છોકરી નથી. જો તમે એને પ્રેમથી સમજાવશો અને શીખવાડશો ને તો એ શીખી જશે.
તો એની માં, એની ભાભી એને પ્રેમ નથી કરતા, એને શીખવાડતા નથી? સાગર, સો વાતની એક વાત, જો એને તારી સાથે લગ્ન કરવા હશે, આ ઘરની વહુ બનીને આવવું હશે, તો રસોઈ પાણી અને કામકાજ આ બધું એને આવડવું જ જોઈએ. નહીં તો પછી એ આપણા ઘરની વહુ નહીં બની શકે બેટા. આ મારો નિર્ણય છે.
પણ બા, તમે થોડુંક તો સમજો. હા, થોડુંક તો જતું કરો. તમારો એકનો એક દીકરો છું, મારા માટે, મારા ખાતર આટલું નહીં કરો તમે?
હા, થોડુંક સમજું, થોડુંક જતું કરું, પણ એ કેવું ખબર છે, અહીંયા આવશે, રસોઈમાં કાં તો તેલ નહીં હોય, કાં તો મીઠું ઓછું હશે, કાં તો મસાલા વધારે હશે, કાં તો શાક બરાબર બન્યું નહીં હોય, દાળ બરાબર નહીં બની હોય, તો હું ચલાવી લઈશ, ખાઈ લઈશ અને હું સમજીશ કે ધીમે ધીમે એને આવડી જશે. કામ કરવામાં વહેલા મોડું થશે, સારું નહીં થાય, તોય સમજી જઈશ કે શીખી જશે. પણ કાંઈ જ નથી આવડતું એ તો હું નહીં ચલાવું બેટા, મારી ના છે.
બા, સાચું કહું ને તો સમજાતું નથી કે હું કઈ રીતે તમને સમજાવું.
અરે એને ના પાડી દે. ગામમાં છોકરીઓના દુકાળ નથી પડ્યા, એકથી એક ચડિયાતી, કામે કાજે એકદમ તૈયાર, રસોઈ પાણીમાં A1, એવી છોકરીઓ પડી છે આપણા કુટુંબમાં અને સમાજમાં. આ વાલજીભાઈ ત્રણ માગા સારામાં સારા લાવ્યા છે, દેખાવે સુંદર, હોશિયારીમાં બધું કામ અને રસોઈ આવડે, બધાની આગતા સ્વાગતા કરે અને બધી રીતે સરસ.
જો બા, બા,
હું એની વાત લઈ આવું.
જેની સાથે મન મળી જાય ને એની સાથે જ લગ્ન કરાય.
લવ ન થયો હોત તો આવનારી વહુ સાથે મન ન મળે? પણ હવે મારે
સમય સમયની વાત છે બા. તમે સમજાવવાની વાત કરો છો, પણ જે વસ્તુ બની ગઈ છે ને એને તમે કે હું કોઈ બદલી નથી શકવાનું.
બદલી શકાય. સમય આવે બધું ભૂલીએ જવાય અને જે આવે એને સ્વીકારીએ લેવાય. પણ હવે મારે તારી સાથે બહુ ઝાઝી લપ નથી કરવી. તું વિચારજે, મારે વિચારવાની કાંઈ જરૂર નથી.